નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દુષ્કર્મના ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરતી સમા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સામૂહિક દુષ્કર્મના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી સમા પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીનું નામ વકીલ અહેમદ પઠાણ તેમ જાણવા મળેલ છે. કબજે કરેલ મુદ્દામાલ તરીકે બજાજ કંપનીની ઓટો રિક્ષા, જેની કુલ કિંમત આશરે પંચોતેર હજાર, તે કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.